જય જવાન, જય કિસાન. મિત્રો, ગઈકાલે એક બનાવ, એક મુદ્દો સામે આવ્યો, જેમાં ભેસાણ તાલુકાના વિસળ હડમતિયા ગામે એક ગરીબ માણસના ડેલા આડો, એક ગરીબ બેનના ડેલા આડો એટલે કે હલાણ આડો ભાજપના લોકો દ્વારા બેલાની વંડી કરી દેવામાં આવી, બેલાઓ ખડકી દેવામાં આવ્યા અને એ ગરીબ માણસનું હલાણ બંધ કરી દેવામાં આવ્યું. એ વસ્તુ ધારાસભ્યને ધ્યાને આવતા ધારાસભ્યશ્રીએ પોતે એ બેલા હટાવી અને રસ્તો ખુલ્લો કરી દેવામાં આવ્યો. ત્યારબાદ રાત્રે અચાનક અંધારામાં આ ભાજપના લોકો દ્વારા એ રસ્તો ફરી એકવાર બંધ કરી દેવામાં આવ્યો. રાતના અંધારામાં બેલા ખડકી અને વિડીયો બનાવી અને સોશિયલ મીડિયામાં ફરતો કરવામાં આવ્યો કે મામલતદારશ્રીનો હુકમ છે, પ્રાંતનો હુકમ છે કે અહીંયા આ બેનનું હલાણ નથી. તો આ અભણ અંગૂઠા છાપને કેવું છે કે મામલતદારશ્રીનો હુકમ હોય કે પ્રાંતનો હુકમ હોય તો એ ડેલા એ ડેલાને, એ પ્રોપર્ટીને સીલ લાગવું જોઈએ, નહીં કે રોડ ઉપર તમે બેલા ખડકી દો. આ તમે જ્યાં બેલા ખડકા છે એ સરકારી પ્રોપર્ટી છે, સરકારનો રોડ છે. તમે સરકારના રોડ ઉપર આ બેલા ખડકી દીધા છે અને પાછું આ તંત્ર પણ વર્ષોથી જોયા કરે છે. આઠ વર્ષથી આ પ્રશ્ન છે અને આ તંત્ર જોયા જ કરે છે અને એક ગરીબ માણસ, એક લાચાર માણસનું સાંભળવા વાળું કોઈ નથી. તો આ વિડીયો જે ભાજપના લોકોએ વાયરલ કર્યો એ વિડીયો ભાજપના ઘણા મળતિયાઓએ વાયરલ કર્યો અને એની મજા લીધી. એ લોકોને એ નથી ખબર કે એની બેન દીકરી કે એના સગાવાલાના ડેલાની આગળ જ્યારે આ વંડીઓ ખડકવામાં આવશે ત્યારે એની શું હાલત થશે, ત્યારે એક ગરીબ પરિવારની શું હાલત હોય એ આ ભાજપના લોકોને નથી ખબર. આને તો માત્ર એટલી જ ખબર છે કે એના આકા પૈસા આપે છે અને પૈસાના જોરે એને સોશિયલ મીડિયા ચલાવવાનું છે. અરે એ વાત તો દૂરની છે, પણ કોંગ્રેસના પણ અમુક લોકો આ વિડીયોને શેર કરી અને મજા લે છે. હવે કોંગ્રેસ વિરોધ પક્ષમાં છે કે ભાજપની સાથે બેઠી છે, ભાજપના ખોળામાં બેઠી છે, એ કાંઈ સમજાતું નથી. આવા કોંગ્રેસના અમુક લોકોને આ ભાજપવાળા પૈસા દે અને પોતાનું સોશિયલ મીડિયા ચલાવવા માટે જ આ પૈસા દેતા હોય છે અને ભાજપના ખોળામાં બેસી અને આ સોશિયલ મીડિયા ચલાવે છે. અને ગરીબ લોકોની આ લોકોને કંઈ દેખાતું નથી. આમ તો ગૃહમંત્રી બહુ ફાંકા ફોજદારી કરશે કરે છે કે દાદાનું બુલડોઝર તો ચાલશે જ, તો ગરીબ લોકોના જે રોડ રસ્તા ઉપર મકાન આવતા હોય અથવા તો બે ચાર ફૂટ દબાણ હોય તો દાદાનું બુલડોઝર તરત ત્યાં ચાલી જાય છે. તો દાદાના બુલડોઝરને આ નથી દેખાતું કે પોતાના જ મળતિયાઓ, પોતાના જ ભાજપના લોકોએ રસ્તો દબાવી દીધો છે અને કોઈનું હલાણ બંધ કરી દીધું છે. તો અહીંયા દાદાનું બુલડોઝર ક્યાં જાય છે? પણ આ નહીં દેખાય, કારણ કે ભાજપના માણસો છે એટલે એ બધા દૂધે ધોયેલા હોય અને સાચા જ હોય.
પણ કાંઈ વાંધો નહીં, ગરીબો માટે, નાના માણસો માટે, ખેડૂતો માટે, મજૂરો માટે, રત્ન કલાકારો માટે લડવા માટે જ આમ આદમી પાર્ટી અને ગોપાલભાઈ ઇટાલિયા નીકળ્યા છે. ત્યારે અમે પણ એક જાહેરાત કરીએ છીએ કે આજ સાંજ સુધીમાં, આજે તારીખ અઠ્યાવીસ સાત બે હજાર પચીસ, આજ સાંજ સુધીમાં તંત્ર દ્વારા જો એ બેલા ઉઠાવવામાં નહીં આવે, એ બેનનો રસ્તો ખુલ્લો કરવામાં નહીં આવે, તો આવતીકાલે સવારે એ બેલા ત્યાંથી ભરી લેવામાં આવશે અને જે પણ કાયદા વ્યવસ્થાની કાયદો ખોરવાય એની તમામ જવાબદારી પોલીસ તંત્રની અને ભાજપની રહેશે. અમારે એ બેલા કાંઈ ઘરે નથી લઈ જવા કે અમારે અહીંયા હાલવા નથી જવું, પણ આ અન્યાય છે, અન્યાય સામે લડવું એ અમારો હક અને ફરજ છે. એટલે આવતીકાલ સવારે આ વસ્તુ ન થાય, આવતીકાલે સવારે બેલા ભરવા ન જવું પડે અને કારણ વગરનો કાયદો વ્યવસ્થા ન ખોરવાય તેની તંત્રએ કાળજી લેવી. માટે આજ સાંજ સુધીમાં એ બેલા સરકારી પ્રોપર્ટીમાં પડ્યા છે, સરકારી રોડ ઉપર પડ્યા છે, તો તંત્રને વિનંતી છે કે આજ સાંજ સુધીમાં એ બેલા ભરાઈ જવા જોઈએ, નહીતર આવતીકાલે સવારે નવ વાગ્યે વિસળ હડમતિયા ખાતે જઈ અને એ બેલા ફેરવવા નથી, પણ એ બેલા હવે ભરી લેવા છે. જેને જે થાય એ કરી લેવાની છૂટ. હવે લડી લેવું છે, લડી લેવું છે અને લડી લેવું છે. આ ભ્રષ્ટ ભાજપ સાથે અને આ ભ્રષ્ટ તંત્ર સાથે હવે કોઈ લેવા દેવા નથી. માત્ર અને માત્ર ગરીબો સાથે ન્યાય કરવો, વંચિતો સાથે ન્યાય કરવો, આ જ અમારી ફરજ છે અને આ અમે નિભાવવાના છીએ. તો તંત્રને વિનંતી છે કે જેટલું બને એટલું ઝડપથી આ કાર્ય કરવા વિનંતી. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.